Vavtharad પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે છાસઠ કેવી ઢીમા, રાણપુર અને ભડથ સબ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. વાવથરાદ જિલ્લાના ઢીમા ખાતે પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ અને રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરની ઉપસ્થિતિમાં છાસઠ કેવી ઢીમા, રાણપુર તથા ભડથ સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. Gujarat Energy Transmission Corporation Limited GETCO દ્વારા રૂપિયા ત્રીસ કરોડના ખર્ચે નિર્મિત આ સબસ્ટેશનથી સરહદી વિસ્તારના સોળથી વધુ ગામડાઓએ અવિરત અને ગુણવત્તાયુક્ત વીજ પુરવઠો ઉપલબ્ધ બનશે. પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે વાવથરાદ વિસ્તારના ખેડૂતો પાણી અને વીજળીનો સમજદારીપૂર્વક ઉપયોગ કરી રહ્યા છે, જે પ્રશંસનીય છે. અને તેમણે કહ્યું કે અગાઉ ગામડાઓમાં વીજળી અને નર્મદાનું પાણી પહોંચાડવાની માંગ મોટી હતી, પરંતુ આજે સરકારના પ્રયત્નોથી ગામડાઓમાં ચોવીસ કલાક વીજ પુરવઠો અને ખેડૂતોને દિવસે ખેતી માટે વીજળી મળી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં રાજ્યમાં વિશ્વસનીય વીજ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું, રાજ્ય સરકાર વિકાસ કાર્યોને સતત પ્રાધાન્ય આપી રહ્યું છે અને આ સબસ્ટેશનથી અંદાજે નવ કિલોમીટર વિસ્તારના ગામડાઓને વીજળી મળશે, જેને કારણે ખેતી અને ગ્રામ્ય વિસ્તારને વિકાસને નવી ગતિ મળશે. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર જે એસ પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી કાર્તિક જીવાણી, જેટકોના ઉચ્ચ અધિકારીઓ, સ્થાનિક આગેવાનો, મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. બ્યુરો ચીફ કિરણ ચૌધરી, ખબર banaskantha ન્યૂઝ, વાવ થરાદ.
આમ તો આજે આપણે આપણા ધરણીધર જિલ્લાની અંદર નવો જિલ્લો અને નવું સબસ્ટેશન છાસઠ કેવી, એટલે આમ તો પ્રગતિ આપણે જ્યારથી આપણો વિજય થયો, આપણું ભારતીય જનતા પાર્ટીનું આપણે કમળ ખીલાયું, ત્યારથી આપણા વિસ્તારની અંદર વિકાસ સિવાય કાંઈ વાતો નથી. જ્યારે જોઈએ ત્યારે એક મહિનો નથી થતો અને નવું આપણે લોકાર્પણ કરતા હોઈએ છીએ. એ જ રીતે આજે આપણું જેટકોનું આ છાસઠ કેવીનું આપણે સબસ્ટેશન અહીં ઊભું કર્યું છે. એના થકી આપણે આપણા વિસ્તારના નવ કિલોમીટરના અંતરે જે પણ આપણા ગામડા આવેલા છે એમને મોટો લાભ થવાનો છે. અગાઉ આપણે જોયું હશે કે લાઇટ દ્વારા આપણને ઘણી બધી તકલીફો પડતી. આપણે અગાઉના સમયમાં વીજ પુરવઠો ઓછો મળવાના કારણે આપણે ટેટાનો ઉપયોગ કરતા, કેપેસિટરનો ઉપયોગ કરતા. એ બધું આપણી જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી ત્યારથી આપણને બધી સુલભતા મળી રહે છે. હવે તો ટેટાનો ઉપયોગ નથી થતો ને, કે થાય હજી ક્યાંય નથી થતો. એટલે આપણી આ ભૂપેન્દ્રભાઈની સરકારમાં આપણને ખૂબ જ સગવડો મળી રહી છે. એટલે આપણો વિસ્તાર એકદમ વિકાસના પંથે છે અને આજે પ્રથમવાર આપણા પ્રભારી મંત્રી આવ્યા છે અને એમના જ હાથોથી આપણું આજે છાસઠ કેવી સબસ્ટેશન શરૂઆત થઈ છે. એ જ રીતે આપણા જિલ્લાની અંદર પણ એમના સાથ અને સહયોગથી આપણો જિલ્લો પણ સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવવો છે, કારણ કે રાજ્યની અંદર એક પ્રથમ આ જિલ્લો નવો બન્યો છે. એ નવા જિલ્લાને અમારે આપણે સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવવા માટે એમના પણ સાથ સહકારની જરૂર છે અને એમને પણ આપણા પ્રભારી મંત્રી છે, એટલે આપણે હવે કંઈ બાકી રહેવાનું નથી. આપણને સાથ સહયોગથી આપણને gujrat સરકારે, ભૂપેન્દ્રભાઈની સરકારે ખૂબ જ આપ્યું છે અને હજુ પણ આપણે આ વિસ્તારના વિકાસ માટે કામ કરવાનું છે.
આજે થરાદ જિલ્લાના વાવ થરાદ જિલ્લાના ત્રણ સબસ્ટેશન લગભગ સવા એક સવા ત્રીસ લાખ કરોડના ખર્ચે આજે લોકાર્પણ થઈ રહ્યા છે. લગભગ ચૌદ ગામના ચાર હજાર ઉપરના લગભગ તેતાલીસો જેટલા કુટુંબના પરિવારોને જેનો ફાયદો થવાનો છે અને આગામી સમયની અંદર ખૂબ ઝડપથી નવા કનેક્શન પણ આપી શકાય, ક્વોલિટી અને ગુણવત્તાસભર વીજળી આપી શકાય, એના માટેનો સતત પ્રયત્ન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારથી ચોવીસ કલાક વીજળી અને ખેતીના કનેક્શનો આપવાનું ચાલુ કર્યું ત્યારથી એમનો આગ્રહ રહ્યો છે કે વીજળી તો આપીએ, પરંતુ સાતત્યપૂર્ણ ક્વોલિટીયુક્ત વીજળી આપવાનો આપણો રાજ્ય સરકારનો પ્રથમ પ્રયત્ન હોવો જોઈએ. એના ભાગ સ્વરૂપે અને એની કડીઓ આગળ વધારતા જેમ જેમ માંગ અને પુરવઠો વધતી જાય છે એમ capacity expand, capacity built up કરવાનું કામ એ રાજ્ય સરકાર કરી રહી છે. ત્રણ આજે બન્યા છે અને આવતા સમયમાં નવીન ચોવીસનું આયોજન પણ થઈ રહ્યું છે, જેથી કરી જેમ જેમ વીજ વપરાશ વધે એ પ્રમાણે ડિસ્ટ્રીબ્યુશન લોસીસની સાથે લોકોને ગુણવત્તાયુક્ત વીજળી પહોંચે એનો પ્રયત્ન વીજળી વિભાગ કરી રહ્યું છે. અને સાથે સાથે તમામ નાગરિકોને મારે એ અપીલ છે, ઘરમાં રહેતા હોય, દુકાનમાં હોય, કોમર્શિયલ હોય કે રેસિડેન્શિયલ હોય કે ખેતીમાં કામ કરતા અમારા ખેડૂત ભાઈઓ હોય, એ વીજળી બચાવવાનો સંકલ્પ લે, બિનજરૂરી વીજળીનો વેડફાટ ના થાય. ઉર્જા સંરક્ષણનું કામ એ આવતા સમયની અંદર વીજળીના વપરાશ સાથે ઉર્જાની બચત પણ એટલો જ મહત્ત્વપૂર્ણ વિષય છે. ત્યારે આ નવા ત્રણ સબસ્ટેશન નવા જિલ્લાને સમર્પિત છે.